કોણ છે આ વિક્રમને બોલાવે? તું છે વિક્રમ? વિક્રમ નહીં, વિક્રમ ઠાકોર કહું કે જાલિમસિંહ, કારણ કે દુનિયામાં વિક્રમ તો ઘણા છે, પણ વિક્રમ ઠાકોર તો ફક્ત એક જ છે.
હા,
હમ.
નમસ્કાર વિક્રમભાઈ,
નમસ્કાર.
સ્વાગત છે બેઠકના પોડકાસ્ટમાં.
આ સપના જેવું જ લાગે કે આ લોકો મને સુપરસ્ટાર કહે છે, કેમ કે ઘણા લોકો તો એમની જાતે જ કહેતા હોય છે કે ભાઈ હું સુપરસ્ટાર છું, કે હું આમ છું તેમ છું, પણ મને લોકોએ મને સુપરસ્ટાર બનાવે છે, એટલે ખરેખર બહુ એવું થાય છે કે સપનું જ જોઈ રહ્યો છું એમ.
હા,
ભવ ભવના ઓ રાધા, કોલ દીધા છે પ્રીતડી નિભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી મોરી, હો ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે.
તો મમતા સોની સાથે ઘણા બધા ફિલ્મો કર્યા, પછી સડનલી ફિલ્મો બંધ થઈ ગઈ એમની સાથે આવવાની.
એ સવાલ તો મારા, હું ખુદ મારી જાતને પૂછું છું કેમ.
એક સમય એવો હતો કે ગુજરાતમાં બોલિવૂડ ફિલ્મ રિલીઝ કરવાની હોય તો જોઈ લે કે નજીકમાં વિક્રમ ઠાકોરની ફિલ્મ નથી ને. સિંગલ થિયેટરનો છેલ્લો સ્ટાર વિક્રમ ઠાકોર જ છે.
પહેલી પિક્ચર આવી 50 હિટ ચાલી, બીજી પિક્ચર આવી એ પણ હિટ ગઈ, ત્રીજી પિક્ચર હિટ ગઈ, તો બધા અમુક સિનિયર કલાકારો એ લોકો કહે કે ભાઈ આનો સમાજ છે ને એટલે ચાલે છે, કશું નહીં. એક પિક્ચર પછી બીજી પિક્ચર, ત્રીજી પિક્ચર તો ફ્લોપ જ જશે, ચોથી ફ્લોપ જશે. તો ઘણી જગ્યાએ મારો એ રીતે આ લોકોએ વિરોધ કર્યો છે. જો મને કંઈ પણ થોડુંક બી મારા વિશે આડું અવળું કોઈ બોલ્યું તો <laughs> આ તો તારો ધણી એવો પિક્ચરોમાં કામ કરે, હિરોઈનો જો ડાન્સ કરે, જોજે તું ને. પણ એનો મારી વાઈફનો બહુ સપોર્ટ.
સાચવજો ભાઈ.
મારી દીકરી 12મામાં આવી ગઈ તાર મને ત્યારે ખબર તું આટલું 12મામાં ભણસ તું, મને એવું થઈ ગયું, હું કહું હમણાં તો આ તું નાની હતી ને આવડી મોટી થઈ ગઈ. એવું થાય કે ભાઈ હારું છોકરાઓ માટે પણ ટાઈમ નથી નીકાળી શકતો એમ. હું આવું તો મારી મમ્મી સવારે 3-4 વાગે ઉઠીને મારા પગ દબાવે કે મારો દીકરો થાકી ગયો હશે. મા તો એ મા છે ને, એના વગર તો. ડગલે ને પગલે મને મા ઘણી યાદ આવે તું, કદી ના ભૂલું મમતા તારી હું, હો મા તારા વિના કેમ હું જીવું, હો ડગલે ને પગલે મને મા ઘણી યાદ આવે તું.
ગુજરાતના બધા લોકોના તમે ફેવરેટ કલાકાર છો, પણ તમારું ફેવરેટ કલાકાર કોણ? વિક્રમભાઈને રિયલ લાઈફમાં પ્રેમ થયો છે ક્યારે? જીવનમાં કોઈ કામ એવા કરેલા છે જે ખાલી પૈસા માટે થઈને કર્યા હોય પણ ઈચ્છા નથી ને એ વખતે પૈસાની જરૂરિયાત હોય કરવા પડ્યા હોય? આમ તો એવું કહેવાય કે ઠાકોરો દિલના ભોળા અને ભોળા માણસ છેતરાય વધારે.
ઘણી વખત,
વિક્રમભાઈ કોઈ દિવસ છેતરાયા ખરા?
ઘણી વખત કહું ખરો.
હવે ઈચ્છા છે ભવિષ્યમાં રાજકારણમાં જવું છે. જીવનમાં ક્યારે આમ એવો દિવસ હતો જ્યારે બહુ સૌથી વધારે દુઃખી થયા હોય?
હું ઘણો ટાઈમ બે એક મહિના તો બહાર જ રહેવું પડ્યું મારે, કેમ કે મારી ઉપર બી કેસ કરેલો હતો ને, તો પોલીસ પણ મને શોધતી હતી. અને મેં એ વખતે મારે એક બાજુ પિક્ચરોનું શૂટિંગ ચાલુ, એ બંધ રાખીને મારે ભાગવું પડતું હતું, ઘેર નહોતો રહી શકતો, હું શૂટિંગ નહોતો કરી શકતો.
વિક્રમ ઠાકોર જોડે કેટલા જોડી કપડાં છે, કેટલા જોડી ચશ્મા છે તમારી જોડે?
એક સ્ટુડિયોમાં ગયો તો હું તો લિફ્ટમાં બેઠો ને પછી બે ત્રણ જણા જોડે હતા. પછી કે વિક્રમ ઠાકોરનું ડુપ્લિકેટ છે ને?
40 એક જેવી ફિલ્મો કરી.
બધામાં વિક્રમ.
હા, અને બધામાં વિક્રમ. લાગે છે કે વિક્રમ ઠાકોર બ્રાન્ડ છે. એક ફિલ્મના વિક્રમ ઠાકોર કેટલા રૂપિયા લે છે?
તો એ જણાવી દઉં કે ગુજરાતી જે બી એક્ટર લેતા હોય છે એનાથી વધારે. 12માં એક વિષયમાં ફેલ હતો, એ પણ ગુજરાતીમાં.
અને એ વ્યક્તિ આજ ગુજરાતનો સુપરસ્ટાર છે. લગભગ તમે અહીંયાથી ગાંધીનગર જવા નીકળો, ગાંધીનગર નહીં કોઈ બી પટ્ટામાં જાઓ રોડ ઉપર, અને તમને 10 રિક્ષા જોવા મળે જેની પાછળ વિક્રમ ઠાકોરનું પોસ્ટર લાગેલું હોય, કંઈક ડાયલોગ હોય. આ મળે મળે ને મળે જોવા.
હું ઊભો રહી જાઉં છું ને રિક્ષાવાળાને ઊભો રાખું છું, એની જોડે ફોટો પડાવું છું.
વાહ,
ઘર જેવું લાગ્યું, ઘેર બેઠા એવું લાગ્યું, નામે પાછું બેઠક છે.
બેઠક છે.
એટલે ખરેખર ખૂબ જ મજા આવી એમ.
Thank you so much.
ને બીજી વાર બોલાવજો.
સ્વાગત છે બેઠકના એક ધમાકેદાર પોડકાસ્ટમાં અને આજે આપણી બેઠકમાં જોડાવાના છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોર. જી હા, વિક્રમભાઈ ઠાકોર આપણા પોડકાસ્ટમાં આજે આવી ગયા છે. એમની સાથે બહુ બધી વાત કરવી છે અને ખરેખરમાં વિક્રમભાઈ ઠાકોરની જે રિક્વેસ્ટ કમેન્ટમાં મને મળી છે અત્યાર સુધીમાં, એનું લિસ્ટ કદાચ હું ગણવા જાઉં ને તો કદાચ 2000 5000 કરતાં પણ વધારે હશે. કોઈ એવો પોડકાસ્ટ નથી કે જેની અંદર લગભગ વિક્રમભાઈ ઠાકોરનું નામ ન હોય કે ભાઈ વિક્રમભાઈને બોલાવો બોલાવો. તો લો, આજે વિક્રમભાઈને બોલાવી લીધા છે, એ આપણી સાથે જોડાવાના છે અને બહુ બધી વાતો કરવાના છીએ. પણ એમના ઇન્ટરવ્યૂ ઘણા છે, ફિલ્મો છે, અને કદાચ તમે વિક્રમભાઈના ફેન હોય તો તમે એમના વિશેની બધી જ વાતો જાણતા હશો. તો પછી એક આ નવો પોડકાસ્ટ કેમ? ખરેખરમાં વિક્રમભાઈનો આજે એક એવો ચહેરો, એકદમ સરળ, સહજ, લાગણીસભર ચહેરો જે કદાચ દુનિયાએ નથી જોયો, એ વાસ્તવિક જીવનમાં કેવા છે, હકીકતમાં એ કઈ રીતના જીવે છે, લોકોને કઈ રીતના સમજે છે, એમની અંદરની લાગણીઓ કેવી છે, એક પિતા તરીકેની એમની ફરજ કેવી છે, એક પતિ તરીકેની એમની ફરજ કેવી છે, આ બધી વસ્તુ ઉપરનો આ પોડકાસ્ટ છે. હું વધારે નહીં કહું કારણ કે વિક્રમભાઈના તમે ફેન હશો એટલે તમે એમની વાત સાંભળવાના છો. પણ એ ચોક્કસ કહીશ કે જો ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક કરો અને કોમેન્ટમાં જણાવો કે પોડકાસ્ટમાંથી તમને સૌથી વધારે વિક્રમભાઈની કઈ વાત ગમી. તો ચાલો શરૂઆત કરીએ. નમસ્કાર વિક્રમભાઈ, સ્વાગત છે બેઠકના પોડકાસ્ટમાં.
નમસ્કાર. હાજી.
બહુ જ સમયથી ઈચ્છા હતી કે તમારી સાથે વાર્તાલાપ કરીએ અને ઘણા બધા પ્રશ્નોના જવાબો તમારી પાસેથી મેળવીએ. ફેન્સ એટલા બધા છે, આમ તો ફેન્સ નહીં કહું, એનું રીઝન છે.
હા.
ફેન્સ કોને કહેવાય કે જે તમારી ફિલ્મ આવે ત્યારે એક્ટિવ થાય, તમને સોશિયલ મીડિયામાં ખાલી ફોલો કરે, આને ફેન્સ કહેવાય.
હમ.
તમે એક શબ્દ વાપરો છો આશિકો,
હા, <laughs> હાજી.
અને ખરેખરમાં આશિક છે, કારણ કે તમારી હેરસ્ટાઈલથી લઈ તમારા ડ્રેસિંગ સ્ટાઇલથી લઈને બધું કોપી કરે, તમારા વાતો, વિચારો, ફિલ્મમાં આપેલા ડાયલોગો અને બીજી એ સિવાયની ઘણી બધી વસ્તુઓ છે જે ફોલો કરતા હોય અને બહુ પેશનેટલી, ડેડિકેટલી. આ બધું જોવો તો ક્યારેક કેવું લાગે?
એકચ્યુઅલી આમ તો શરૂઆતમાં તો સપનું જ લાગતું હતું કે હારું, કેમ કે આટલી બધી લોકપ્રિયતા, કેમ નાના ઘરમાંથી આવું છું, નાનું કુટુંબ મારું, અને એક ખાલી સામાન્ય સિંગર ને એને જે અત્યારે બધા સુપરસ્ટાર કહે છે અને પિક્ચરો મારી આટલી ચાલે છે, તો સપના જેવું જ લાગતું હતું મને કે આ બધું ખરેખર હકીકતમાં છે કે પછી સપનું છે એમ.
સપનું છે, હા. અને હજી અત્યારે આ જુઓ એટલે એવું લાગે યાર એ ક્યાં હતો અને ક્યાં આવી ગયો અને આટલા લોકોનો પ્રેમ, આ કલ્પનામાં વિચાર્યું હતું ખરું કે આવું મળશે એક દિવસ?
ક્યારેય નહીં. મેં એકચ્યુઅલી જ્યારે મેં શરૂઆત કરી ફ્લૂટ વગાડવાની, કીબોર્ડ વગાડવાની, તો મારું એક જ હતું કે મોટો થઈને આગળ વધીશ તો સંગીતકાર બનીશ. સિંગર બનીશ એવું પણ નહોતું વિચાર્યું મેં, ને એક્ટરની તો સપને નહોતું વિચાર્યું, કેમ કે એ આપણું કામ જ નહીં એક્ટિંગ કરવાનું હતું પહેલાં તો, એટલે એ વિચાર્યું જ નહોતું મેં.
પણ એ એક્ટિંગ ફિલ્ડમાં આયા કઈ રીતના?
એકચ્યુઅલી મારી પહેલી ઘણી બધી કેસેટો, પણ પહેલી કેસેટ હિટ ગઈ એવી ગરબાની રમઝટ. એ વખતે તો ઓડિયો કેસેટ અને પેલી વીસીડી બનતી હતી, વિડીયો.
એનો જમાનો તો આખો, હા.
હા, એમાં ઘણા બધા ગીતો સારા હતા. કુમ ઘડુલો, ગણપતિ દાદાનું ભજન, પછી ખીલી ખીલી ચંદ્રમાની રાત, પછી એકવાર પીયુને મળવા આવજે સોંગ. એના પછી મારા લાઈવ પ્રોગ્રામમાં પણ હું ગરબાની સાથે સાથે, લોકગીતોની સાથે સાથે ભજન પણ ગાતો અને લોકગીતો પણ મારા બનાવેલા, મારા ભાઈએ બનાવેલા ગાતો, જેમ કે એકવાર પીને મળવા આવજે બનાવ્યું હતું મેં. તો એ લાઈવ પ્રોગ્રામમાં વધારે લોકો એને એન્જોય કરવા લાગ્યા. એમ કરતાં કરતાં પછી ઘણી બધી કેસેટો બનાવી, ઘણા બધા ગીતો બનાવ્યા, બેવફા પરદેશી, બેવફા સાજણ, કેમ કરી ભૂલાય. તો લોકો મારો પ્રોગ્રામ જોવા માટે, લોકો આ લોકગીતો સાંભળવા માટે આવતા હતા ખાસ.
હા,
મારા ડાયરા થતા હતા એ વખતે. તો આ લાઈનમાં આવવાનું કારણ એ જ કે ભાઈ એ વખતે મારા પ્રોડ્યુસર જે હતા, હરસુખભાઈ, અત્યારે તો નથી રહ્યા, હરસુખભાઈ છે, ગુણવંતભાઈ છે, ધીરેનભાઈ છે, એ લોકો જોતા લાઈવ પ્રોગ્રામોનું બધું કે ભાઈ આ વિક્રમનું આટલું બધું નામ થઈ રહ્યું છે, એટલે ચલો આપણા જેમ મણિરાજને લઈને પિક્ચર બની હતી ઢોલો મારા મલકનો, એ પણ સિંગર હતા બહુ સારા ને એમના ડાયરા બહુ સારા થતા હતા, તો એમની પિક્ચર બનીને સુપરહિટ થઈ ગઈ પહેલી જ પિક્ચર. તો એ લોકોએ એવું વિચાર્યું કે આપણે વિક્રમ પણ અત્યારે આટલું બહુ ફેમસ છે, તો વિક્રમને લઈને આપણે પિક્ચર બનાવીએ. તે રીતે પછી મારી જોડે આવ્યા હતા અને મને કીધું, ભાઈ આપણે પિક્ચર તારું બનાવવું છે, જેમ મણિરાજનું હિટ થયું હતું તારું પણ થશે, તારું બી આટલું સારું નામ છે. તો એ રીતે આ લાઈનમાં આવ્યો. પણ એ પણ મને તો મેં ના જ પાડી હતી, કોઈ મારું કામ નહીં, મારું કામ ખાલી ગાવાનું છે, એક્ટિંગનું મને કશું આવડતું જ નહીં, કદી કેમેરા ફેસ કર્યો જ નહોતો મેં, તો મેં ના જ પાડી, હું નહીં કરી શકું. ઘણું બધું મનાવે મનાવે પછી છેવટે પિક્ચર કરી.
એ પિક્ચર કરી સુપર ડુપર હિટ ગઈ, એટલે કે ઇન્ડસ્ટ્રીનો એક આખો નવો દોર ચાલુ થયો પિક્ચરથી. પણ પછી એ ફિલ્મમાં તો તમે કીધું કે મને એક્ટિંગ આવડતી નથી, પણ બધા ડાયરેક્ટરોના સપોર્ટથી કરી લીધું. પણ પછી પ્રોફેશનલ ટ્રેનિંગ લીધી એક્ટિંગની?
ના, ટ્રેનિંગ નથી લીધી મેં, કેમ કે એવું સમય જ નહોતો મળતો કે મારા શો, એક બાજુ ચાલતા હોય, એક બાજુ કેસેટ બનાવવાની, ગાવાનું, એક બાજુ આ શૂટિંગ ચાલુ થઈ ગયા પિક્ચરના. ને એ વખતે પહેલી પિક્ચર પછી તો એટલી બધી ઓફરો આવી પિક્ચરની કે કયું પિક્ચર સ્વીકારું, કયું ના સ્વીકારું, કયું કરું ના કરું, તો એવો ટાઈમ જ નથી મળ્યો.
હા,
પણ એટલું ખરું કે બધા સિનિયર કલાકારો જોઈ જોઈને શીખ્યો છું, એ કેવી રીતે ડાયલોગ બોલે, કેવી રીતે એક્શન કરે, કેવી રીતે ડાન્સ કરે. ઘણા બધા ડાયરેક્ટરો છે જેમણે મને ઘણું બધું શીખવાડ્યું છે. એમ કરતાં કરતાં જ થોડું ઘણું આવડી ગયું વળી.
પણ અદ્ભુત, જો તમે ટ્રેનિંગ ના લીધી હોય ને અત્યારે આટલું સરસ પરફોર્મન્સ આવે, કારણ કે મેં એક રીલ જોઈ હતી, કદાચ બહુ વાયરલ રીલ છે એક, એટલે બિહાઇન્ડ the scene short છે કે ડાયરેક્ટર બોલે છે કે ડાબે જુઓ, જમણે જુઓ, ઉપર જુઓ, ગુસ્સો કર, 2 મિનિટ હોલ્ડ લે, ઊંડો શ્વાસ લે, તો એ જેવો બોલ્યા જેવો તરત રિએક્શન આવે તમારું, અને ગજબની એ એક્ટિંગ પરફોર્મન્સ છે.
હા હાજી હાજી હા હા.
એટલે
એટલે મેં કીધું ને કે એમ જ કહેવાય કે આ બી ગોડ ગિફ્ટ છે. જેમ કે હું સિંગિંગ કરું છું, ફ્લૂટ વગાડું છું, કીબોર્ડ વગાડું છું, એ રીતે બસ કરતા ગયા એના થતું ગયું એવું છે.
હા, પણ એ છે કે તમે જે જે શીખ્યા ને એ બધું જાતે જ શીખ્યા નાનપણમાં. એ પછી વાંસળી વગાડવાની વાત હોય, એ કિસ્સો તમારો બહુ અદ્ભુત છે, એ જરા શેર કરો.
બસ એમાં એવું હતું કે હું 8-10 વર્ષનું હોઈશ આશરે, તો આમ ફતેપુરા રહેતા હતા, તો પેલો ફેરિયો હોય બધું ફ્લૂટને બધું વેચતો હતો, ફૂમતાને બધું આમ બધું રમકડાને બધું વેચતો હોય, પેલું ખભે નાખીને.
હા.
તો એ વખતે ફેરિયાના જોયું મેં એને, એ વાંસળી વગાડતો હતો, તો મને થયું કે મારે વાંસળી લેવી છે એમ. તો મમ્મીને કીધું, તો મમ્મીએ કીધું કે ભાઈ મારી જોડે અત્યારે તો એટલા બધા પૈસા નથી, કંઈક 10 રૂપિયાની કેટલા કંઈક હતી. તો મારા કાકા પરબત કાકા છે, એમણે મને વાંસળી લઈ આપી હતી. અને વાંસળી જો કદાચ લાકડાની હોય, વાંસની હોત ને, તો કદાચ 1-2 દિવસમાં તૂટી ગઈ હોત કે 10 દિવસ, પણ આ સ્ટીલની વાંસળી હતી એટલે એ લીધી. અને રોજ મમ્મી જોડે ભેંસો ચારવા જઈએ તો વાંસળી લઈને જતો, જેમ આવડે એમ વગાડતો. પછી ખેતરમાં જતા ભાઈઓ જોડે વાંસળી વગાડતો શીખતો. એમ કરતાં કરતાં મહિનો 2 મહિના મને પ્રોપર વાંસળી વગાડતા આશરે એકાદ વર્ષ થયું હશે.
અને એક વર્ષમાં જાતે વાંસળી વગાડતા વગાડતા શીખી ગયા, અને એવી શીખ્યા કે આજે આખું ગુજરાત એનું ફેન છે, ગજબનું.
હા. હમ. <laughs> હાજી હાજી.
હા, પછી હાર્મોનિયમ, બેન્જો, આ બધું એ રીતના જ શીખ્યા જાતે જ?
એ રીતના જ. એકચ્યુઅલી અમારું નાનું ગ્રુપ હતું, નવરાત્રિમાં પપ્પા ગાતા હતા, મોટા ભાઈને, તો નવરાત્રિમાં સેક્ટરોમાં પ્રોગ્રામ કરીએ ગાંધીનગરમાં, તો ફ્લૂટ તો હું વગાડતો હતો. તો પછી પપ્પાએ વિચાર્યું, ચાલો ભાઈ એ વખત તો એટલું બજેટ પણ ના હોય, તો પપ્પાએ વિચાર્યું બેન્જો લાવીએ, ભાડેથી કોઈને બોલાવીશું તો એના પૈસા આપવા પડશે. તો બેન્જો મંગાવ્યો ભાઈના માટે, મારા મોટા ભાઈ છે એના માટે, કે ભાઈ તું બેન્જો વગાડ, વિક્રમ ફ્લૂટ વગાડે છે, મોટા ભાઈ ગાય છે, તો આ રીતનું આપણા ઘરમાં ઘરમાં બધું સચવાઈ રહે.
સચવાઈ જાય.
પણ થયું કે ભાઈને ના આવડ્યું બેન્જોને, મને આવડી ગયો.
હા.
તો પછી કેસિયો, પહેલાં કેસિયો કહેતા, કીબોર્ડ નાનું જાડું આવતું હતું, તો કેસિયો લાયા, તો કેસિયોમાં પણ એવું થયું, એ મને આવડી ગયું.
<laughs> વિક્રમભાઈ અત્યારે કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી શકે?
હું અત્યારે જો ને રોટો સેટ આવે, રોટો વગાડી શકું છું, ડ્રમ વગાડી શકું છું, ઢોલ વગાડી શકું છું, ઢોલક વગાડી શકું છું, ફ્લૂટ તો વગાડું જ છું, કીબોર્ડ વગાડું છું, હાર્મોનિયમ. આમ મોટાભાગે જેટલા ઇન્સ્ટ્રુમેન્ટ છે આમ થોડા થોડા એ આવડતો છે જ એમ.
ગુજરાતના બધા લોકોના તમે ફેવરેટ કલાકાર છો, પણ તમારું ફેવરેટ કલાકાર કોણ
એક્ટરમાં કે સિંગર?
સિંગરમાં?
સિંગરમાં ઘણા બધા કલાકારો છે જેને અમે હું મોટો થયો છું સાંભળીને. પ્રફુલ્લ દવે હોય, કેમ કે ગુજરાતી પિક્ચર મને પહેલેથી ગમતી, એટલે પ્રફુલ્લ દવેને બહુ, કેમ કે નરેશ કનોડિયાના પિક્ચર એ વખતે તો પ્રફુલ્લ દવેનો પણ મને બહુ ગમતો એમ પહેલેથી.
હા હા હમ. અચ્છા, આમ તો બહુ બધા ગીતો તમે ગાયા, પણ સૌથી વધારે ફેવરેટ ગીત કયું તમારું?
આમ તો મોટાભાગના બધા જ સારા અને બધા હિટ ગયેલા ગીત છે, પણ મારા માટે એટલા માટે પહેલું ફેવરેટ છે એકવાર પિયુને મળવા આવજે, કેમ કે જે મેં ગરબાની રમઝટમાં એ ગીત લખ્યું હતું ને એના પછી પિક્ચર બની એકવાર પિયુને મળવા આવજે, એટલે એ સોંગ મને વધારે.
શક્ય હોય તો કદાચ એ અમે સાંભળી શકીએ.
હા. ભવ ભવના ઓ રાધા કોલ દીધા છે પ્રીતડી નિભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી મોરી, હો ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે.
વાહ, અદ્ભુત. આમ તો ઘણી વખત આ ગીત સાંભળ્યું હશે.
હા,
આજે કદાચ ઘણી વખત આ ગીત ઘણી બધી જગ્યાએ અલગ અલગ સાંભળવા મળે છે, અને પણ છતાં અત્યારે લાઈવ સાંભળ્યું ને તેની મજા જ કંઈક અલગ છે. પણ આ જો કદાચ સિંગર ના હોત, કદાચ એક્ટર ના હોત, તો આજ વિક્રમ ઠાકોર શું હોત?
સંગીતકાર, મ્યુઝિક ડાયરેક્ટર.
અને કદાચ એ પણ ના હોત તો?
એ પણ ના હોય તો ભણ્યા તો હતા નહીં આપણે એટલું બધું, એટલે ક્યાંક નોકરી વોકરી કરતા હોય, બીજું શું હોય.
<laughs> કેટલું એજ્યુકેશન ક્વોલિફિકેશન કેટલું?
12મી.
12 પાસ કે અડધે મૂક્યું પછી?
ના, 12માં એક વિષયમાં ફેલ હતો, એ પણ ગુજરાતીમાં.
હા, અને એ વ્યક્તિ આજ ગુજરાતનો સુપરસ્ટાર છે.
હા. <laughs> પછી ટાઈમ જ ના મળે, કેમ કે પ્રોગ્રામો ચાલુ થઈ, સિંગિંગ ચાલુ થઈ ગયું તમારું ગાવાનું, એટલે પછી ભણવાનું કોઈ મેળ જ ના પડ્યો.
અચ્છા, આ સુપરસ્ટારનું જે ટાઇટલ છે, ગુજરાતના સુપરસ્ટાર, ઢોલિવૂડના સુપરસ્ટાર, આ ટાઇટલ સાંભળો ત્યારે કેવું લાગે?
કીધું ને, આ સપના જેવું જ લાગે કે આ લોકો મને સુપરસ્ટાર કહે છે, કેમ કે ઘણા લોકો તો એમની જાતે જ કહેતા હોય છે કે ભાઈ હું સુપરસ્ટાર છું, કે હું આમ છું તેમ છું, પણ મને લોકોએ મને સુપરસ્ટાર બનાવે છે, એટલે ખરેખર બહુ એવું થાય છે કે સપનું જ જોઈ રહ્યો છું એમ.
હા. અચ્છા, આમ હવે કેવું છે, અત્યારના જે અર્બનાઇઝેશન જે થઈ ગયું છે એની અંદર કેવું છે, તમે થોડું ઇંગ્લિશ બોલો, વાત કરતી કરતી વખતે ઇંગ્લિશના શબ્દોનું ઉમેરણ કરો ને તો તમે લાગો કે ભણેલા ગણેલા છો અને તમે લેવલના કલાકાર છો એવું દેખાય.
હમ
એ ચક્કરમાં ઘણા લોકો ઇંગ્લિશ બોલતા હોય.
હમ
તમને કોઈ દિવસ મેં નથી સાંભળ્યા.
ના, મેં કદી વિચાર્યું જ નથી કે હું ઇંગ્લિશ શીખું પહેલાં તો, કેમ કે આપણી માતૃભાષા જ આટલી મસ્ત છે, આટલું સરસ છે, તો કોઈ ને બધા ગુજરાતી સમજી જ છે.
હમ.
અત્યારે આપણે બેઠા છીએ તો આપણે ગુજરાતીમાં વાત, તમે હું કહું છું તમે સમજો છો, તમે કહો છો હું સમજુ છું, તો ઇંગ્લિશ બોલવાનો કોઈ મતલબ જ નહીં ને, તો શું જરૂર નહીં.
મતલબ જ નથી. હા, બહુ સાચી વાત છે. મારી વાત તમને સમજાવવી જોઈએ, તમારી વાત મને સમજાવવી જોઈએ, પછી એ ગમે તે ભાષામાં થતી હોય.
બસ તો પછી તારો.
અને પણ છે ને, ફિલ્મોમાં અમુક ડાયલોગો છે જેમાં ઇંગ્લિશ ડાયલોગ છે તમારા, જેમાં ફોરેનર કેરેક્ટરનો એક રોલ કરેલો છે, તો એ બધા, અને એક ગીત છે એમાં પણ કંઈક બે ત્રણ કડીઓ છે ઇંગ્લિશમાં, એ બધા ક્યારે કઈ રીતના એ પ્રિપેરેશન કરતા હતા પહેલાં?
હા, એ તો હા, એ તો શૂટિંગમાં તો થઈ જાય ને, તો વાંધો ના હોય.
અચ્છા, તમારો મોસ્ટ ફેવરેટ ડાયલોગ કયો?
ઘણા બધા છે, પણ હમણાં જ કીધું મેં, આપણે વાત ચર્ચા થઈ ત્યારે કીધું ભાઈ એક ડાયલોગ એવો છે કે જે ફિરોજભાઈ, ફિરોજ ઈરાની વિલન, એને મળવા હું જઉં છું, એટલે મને બોલાવે છે મળવા માટે, પિક્ચરની વાત કરું છું. એટલે એના ગુંડાઓને મેં માર્યા હોય છે એકચ્યુઅલી. એટલે કે કોણ છે આ વિક્રમ, બોલાવો એના. તો હું જઉં છું, મને કહે અચ્છા તું છે વિક્રમ? તું કહું છું કે ભાઈ વિક્રમ નહીં, વિક્રમ ઠાકોર કહું જાલિમસિંહ, કારણ કે દુનિયામાં વિક્રમ તો ઘણા છે પણ વિક્રમ ઠાકોર તો ફક્ત એક જ છે.
સુપર. અને આ ડાયલોગ ઉપર જબર સીટીઓ પડતી હોય અને લોકો આમ ગાંડા થઈ જાય.
હા, બહુ બહુ.
એ ડાયલોગ પછી લૂપમાં ને લૂપમાં લોકો ઘણા તો રિંગટોનમાં પણ રાખતા હોય છે.
હા,
અને હજી આવો ક્રેઝ છે હો, હજી બરકરાર છે આ દોર. પણ આમાં કેવું છે, ઘણી બધી ફિલ્મો કરીએ, ઘણા બધા એક્ટર સાથે કામ કરીએ, એટલે તમે કીધું કે હું બધા એક્ટરોને જોઈ જોઈને ડાયરેક્ટરો પાસેથી શીખ્યો. કયા એક્ટરના કયા ગુણ તમને ગમે? આમ કદાચ બે ચાર એક્ટર મોખરે હોય ને તમને કહી શકો.
જો નરેશભાઈ, એમના જોડેથી હું એ શીખ્યો કે ડાન્સ પહેલાં તો એમનો ડાન્સ અને લાઈવ પરફોર્મન્સ એમનું, જે પ્રોગ્રામની દ્રષ્ટિએ કહું તો પ્રોગ્રામમાં જે લાઈવ પરફોર્મન્સ કરતા હતા નરેશભાઈ, એ મને બહુ જ ગમતું હતું. એ જોઈને હું મારા લાઈવ પ્રોગ્રામમાં પણ ઘણી વખત એ કરતો હતો હું. પછી એક્ટિંગની રીતે જોઈએ તો ઘણા બધા કલાકારો છે. હિતેન કુમારની જ વાત કરી લો, એ મને એક એક્ટર તરીકે બહુ સારા, માણસ તરીકે પણ બહુ સારા છે. એમને જોઈને પણ ઘણું બધું શીખ્યો છું. હિતુભાઈ છે, બધા, ફિરોઝભાઈ છે, ડાયલોગ બોલવાની સ્ટાઇલ, કેવી રીતે ડાયલોગ બોલવો, એ બધું બધા બધા કલાકારો જોઈ થોડું થોડું શીખ્યો છું, એવું છે.
પણ આ બધા જોડેથી શીખ્યા પછી અત્યારે જ્યારે એક્ટિંગમાં ફ્લેવર દેખાય છે તો વિક્રમ ઠાકોરની એક અલગ યુનિક ફ્લેવર દેખાય છે અને એ આઈડેન્ટિટી ઘણા બધા કોપી કરતા હોય છે. આપણે એવું કહી શકીએ કે મોટા એક્ટર હોય ને એના ડુપ્લિકેટ હોય અલગ અલગ લોકો જે એ રીતના એક્ટિંગ કરતા હોય, સ્ટેજ શો કરતા હોય, અને એ પણ એનાથી કૃતજ્ઞ થતા હોય. તો એવા જ્યારે જોવો છો કે જે લોકો અમુક અમુક તમારી નકલ કરતા હોય છે, એ જોઈને કેવું લાગે?
<laughs> સારું લાગે છે આમ તો. જો સિંગિંગની દ્રષ્ટિએ જોવા જઈએ તો હું આવ્યો આ ફિલ્ડમાં સિંગર તરીકે, એના પછી અમારા સમાજના તો ખાસ એટલા બધા સિંગરો વધી ગયા.
હા,
તમે જુઓ તો ગામડે ગામડે સિંગર તમને જોવા મળશે, અને મારા જેવી હેરસ્ટાઈલ, કપડાં મારા જેવી પહેરવાના, તો સારું પણ લાગે ને પણ હું કહું બી ખરો એ લોકોને કે ભાઈ તમે ચલો તમે ગાવશો સારું, તમે શીખો છો સારી વાત છે, પણ સાથે સાથે તમે ભણવાનું પણ રાખો.
હમ
હું અત્યારે હાલ પણ પસ્તાવું છું કે હારું હું ભણ્યો નથી.
હમ
ના, મારા નહીં ભણવાનું કારણ તો એ જ હતું કે ભાઈ મારે મારા ઘર ચલાવવાનું. પપ્પા તો પટાવાળાની નોકરી કરતા હતા, એટલે આખા ઘરનું ગુજરાન એટલામાં ના ચાલી રહે. પછી મેં કેશિયોને બધું વગાડવાનું ચાલુ કર્યું, એટલે પછી એમાં પૈસા મળતા હતા સારા, એટલે એમાં ને એમાં પછી ઘરનું પેલું બધું સાચવવા માટે મેં ભણતર છોડવું પડ્યું મારે.
હમ
એટલે અત્યારે હાલ પણ કોઈ બી મારા જેવો કોઈ કલાકારો મારા જેવું બનવા માગતો હોય, ગાવા માગતો હોય, તો એ લોકોનું કહું ભાઈ તમે ગાઓ વાંધો નહીં, એક્ટિંગ આવડતી હોય એક્ટિંગ કરો, પણ ભણવાનું ના છોડશો.
આમ બહુ સાચી વાત કીધી, કારણ કે ઘણા ખરા લોકો આ બધું છોડી દેતા હોય છે અને મેજોરિટી આપણને એવું થાય કે યાર ભણવું તો બહુ મહત્વની અને જરૂરી વસ્તુ છે.
હમ.
અત્યારે તમારા જે બાળકો છે એમને એજ્યુકેશનમાં તમે કોઈ કસર નહીં છોડી હોય તો પછી, અને એ લોકો ભણે છે સ્ટીલ?
ના ના ના, ભણે છે સારી રીતે.
બરોબર. અને મેં એવું સાંભળ્યું, હમણાં વાત કરતા હતા તો ચર્ચા આવી કે બહુ જલ્દી તમે તમારા બાળકને હવે ફિલ્મોની દુનિયામાં આગળ વધારો છો.
હમ. હા, મિલનને હા, ટૂંક સમય એના ચર્ચા પણ ચાલી રહી છે અત્યારે. ઘણા બધા ડાયરેક્ટર પ્રોડ્યુસર જોડે વાત પણ ચાલી રહી છે. બસ એક સારી સ્ટોરી હાથમાં આવે એટલે પછી આગળ મારા ખ્યાલથી આવતા વર્ષે તો ફાઇનલ આવી જશે.
રિલીઝ.
હા,
ડન ડન. તો
હોય એટલે આખી રાત જાગી રહેવાનું હોય, એટલે એવું થાય છે કે દિવસે મોડું ઉઠવાનું થાય મારે, કે રાત્રે શું હોય ના હોય ને તોય પણ પછી એક આદત પડી ગઈ, પછી રાત્રે ઊંઘ ના હોય, દિવસે ઊંઘી રહું, એટલે 10-11 વાગ્યા સુધી આરામ કરું, પછી ઉઠીને પછી ચા તો ખાલી એક જ ટાઈમ ચા પીવું છું, એ બી આદત નથી.
હમ
પછી બપોરના ટાઈમે જીમમાં એટલા માટે બપોરે જઉં છું કે ભાઈ બપોરે કોઈ હોય નહીં જીમમાં, એટલે આરામથી જીમ થઈ શકે.
હમ
નહીં તો સવારે કે સાંજે જઈએ તો ફોટા પડાવું કે જીમ કરવું એ ખબર ના પડે.
<laughs> હા, બરોબર છે.
એટલે પછી જીમ બપોરે કરું છું, જમીન પછી પરિવાર જોડે થોડો ટાઈમ, પછી રાત્રે પાછું પ્રોગ્રામ હોય એટલે પ્રોગ્રામમાં જતો રહું. એ આ બધું જ રહેશે બસ. ને જમવાનું સાદું, આપણે કોઈ રેસ્ટોરન્ટનું જમવાનું કેવું જમવાનું બધું કશું નહીં,
અત્યારે ભાવતું જમવાનું ફૂડ કયું તમારું?
સાદું શાક રોટલીની ટાઈપનું જ હું તો મને વધારે ભાવે છે. માખણ મને બહુ ભાવે છે.
હા, તમારે એ ખબર નહીં, તમારું એક રાધા કૃષ્ણ માખણ આ બધી વસ્તુ સાથે તમારું રિલેશન બહુ સરસ છે.
માખણ બહુ ખાઉં છું. હા યાર, હા.
અને એને મારે જાણવું છે કે જ્યારે તમે વાંસળી વગાડતા હોય ને, તો મેં હમણાં જે તમે જે વાત કરીને ઉપરથી મને એક વાત યાદ આવે છે.
હમ
કૃષ્ણ ભગવાનના જીવનકાળમાં બી એવી ઘટના હતી કે એમને પહેલી વખત વાંસળી જ્યારે લે છે ત્યારે પૂછે છે કે આને કઈ રીતના વગાડે, ત્યારે એમ કહે છે કે સરસ્વતી દેવીનું આહવાન કરીને વગાડો એટલે વાંસળી સરસ જ વાગે. અને એવું બને છે ને, કૃષ્ણ ભગવાન એટલે કહેવાય વાંસળીના બ્રાન્ડ એમ્બેસેડર આપણે કહી શકીએ, ત્યાંથી શરૂઆત થઈ.
હમ.
સેમ વિથ તમારી જોડે, તમારે કોઈ ગુરુ નથી, માત્ર એ મા સરસ્વતીની કૃપા જ છે. પછી આપણે રાધાની વાત કરીએ, તમારા ઘણા ફિલ્મોમાં હિરોઈનનું કેરેક્ટર જે હોય એમાં એનું નામ રાધા હોય, એવું કેમ?
કેરેક્ટરનું બી અને સોંગમાં બી તમે જો મારા દરેક સોંગ હશે, જે લવ સોંગ, રોમેન્ટિક સોંગ હશે, એમાં બી રાધાનું જ ઉલ્લેખ વધારે નામથી કરેલો છે. એનું કારણ એક કે ભાઈ રાધા, કૃષ્ણ રાધા એ પ્રેમનું પ્રતીક છે. એટલે તમે ખુદ વિચારો, તમે કોઈ પ્રેમનું ગીતમાં કોઈનું નામ લેવું હોય તો તમે કોનું લઈ શકો? રાધાનું જ લઈ શકો. એટલે એ વિચારીને પછી મારા પિક્ચરમાં બી રાધા એટલા માટે જ કે બધા સોંગ જુઓ તો એમાં રાધાનું લખવું હોય તો પછી એવું વિચાર્યું કે ભાઈ આપણે હીરોઈનનું નામ પણ રાધા જ રાખીએ.
વિક્રમભાઈને રિયલ લાઈફમાં પ્રેમ થયો છે ક્યારે?
ના, ખરેખર પ્રેમ નાનો હતો ત્યારે ખબર કે પ્રેમ કહેવાય કે શું કહેવાય ખબર નહીં, એ વખત થયેલો હતો. પણ પછી શું 20 એક વર્ષનો છું ને મારા પપ્પા જે જગ્યાએ નોકરી કરતા હતા ને ત્યાં મારા સસરા બી નોકરી કરતા હતા, તો બંનેની ભાઈબંધી બહુ સારી હતી. તો એમની દીકરીને હું જોવા ગયો હતો, તારાને મારી વાઈફને પહેલી વાર, તો લાગ્યું મને પ્રેમ થયો હોય એવું એમ. લેટર બીટર બી લખ્યો હતો.
અચ્છા, લખ્યો, પ્રેમ પત્ર લખેલો છે.
હા હા,
વાહ વાહ. પ્રેમ પત્રો મળેલા ખરા અત્યારે?
બહુ જ બહુ જ અદ્ભુત.
અત્યારે
અત્યારે બી મળે છે, અત્યારે મોબાઈલ આવી ગયા છે,
મોબાઈલ આવી ગયા.
નહીં તો પણ એટલા બધા તમે નહીં માનો, ઢગલો લવ લેટરો પડ્યા છે, લોકોએ મને મોકલ્યા છે બધા, અને અમુક તો લોહીથી લખેલા,
હા,
એવા લેટરો પડ્યા છે.
અને આવો પ્રેમ જો તો આમ વિચાર શું આવે એમ?
વિચાર તો શું આવે, પણ હું તો કહું એ લોકો જે કે પ્રોગ્રામમાં બી કોઈ ફરમાઈશ કોઈ લખે ને તો અમુક લોકો તો લોહીથી ફરમાઈશ લખે, તો એ લોકોને કહું ભાઈ આવું ના કરશો, લોહી બગાડશો નહીં ખોટું, ફરમાઈશ તમે લખો પેનથી લખો, ને નહીં તો આવીને તમે કહી જાઓ, આવું કોઈના આવી રીતે લોહી વેડફવાથી કશું નહીં થાય એમ.
અચ્છા, પણ આજકાલ છે યુવાનોમાં પ્રેમ હોય ને પછી એ પાત્ર જે હોય એ દૂર થઈ જાય કોઈક કારણોસર, બંને મળી ન શકે તો પેલું નસ કાપી દે ને આ બધા કિસ્સાઓ બહુ આવતા હોય છે.
બહુ આવતા હોય છે.
આવા લોકોને તમારે કંઈ મેસેજ આપવો હોય તો આપી શકો.
ખરેખર એવું ના કરવું જોઈએ. પ્રેમ ચલો ભાઈ તમારો જોડે દગો થયો છે, જે થયો હોય, પણ તમારી આખી લાઈફ છે, તમારી પોતાની લાઈફ છે, ભગવાને તમને આટલું સુંદર માનવ અવતાર આપ્યો છે, તો ખરેખર એવું ના કરવું જોઈએ. એકચ્યુઅલી મારી પહેલી પિક્ચર હતી એકવાર પીને મળવા આવજે, એમાં બી આવું જ થાય છે કે ભાઈ પ્રેમ મળતો નથી મને, એના કારણે હું કેરોસીન છાંટું છું અને પછી મારો મોટા ભાઈ હિતેનભાઈ મને બચાવી લે છે.
હમ
અને એ વખતે એ જ વાત કહે કે ભાઈ આવું ના કરવું જોઈએ તારે. તો એ વખતે ઘણી બધી ફરિયાદો પણ આવી હતી કે ભાઈ વિક્રમે આવું કહ્યું તો બીજા લોકો પણ આવું કરશે.
હમ
તો મેં ત્યારે બી કીધું કે ભાઈ આ તો એક પિક્ચર છે, પિક્ચરની વસ્તુ છે ને રિયલ.
અને વિક્રમ તો આ સહશરીર ઊભો તમારા આગળ.
હા તારો અને કે કેરોસીન બી નહોતું, પાણી છોટ્યું હતું મેં કીધું.
અચ્છા, આ શૂટિંગ ટાઈમના કંઈક બહુ મજેદાર કિસ્સા હોય કે જેમાં કંઈક વસ્તુ વપરાઈ હોય કે એમાં ભૂલ પડી હોય, એવું તમે કંઈક કહી શકો તો?
હા, એવું તો ઘણી વખત થયેલું છે. મને એકચ્યુઅલી બાઇક નહીં આવડતું, એટલે ચલાવું તો શૂટિંગ પૂરતું ચલાવું, કોઈ ગાડી ચલાવું તો શૂટિંગ પૂરતી જ ચલાવું.
હા,
તો એકવાર એવું થયેલું કે પહેલી જ પિક્ચર હતી મારી, એ બી શૂટિંગ ચાલતું તો મારું ડીસા બાજુ, ડીસા કે પાલનપુર, આ એક્ઝેક્ટ યાદ નહીં, ડીસા જ હતું. ત્યારે પબ્લિક વચ્ચે બાઇક ચલાવવાનું, તો સારું મને આવડે નહીં એક પહેલી તો બાઇક, સર્કલમાં જ પડ્યો હું તો બાઇક લઈ સ્લીપ.
અને જે લોકો એકચ્યુઅલી જે લોકો ત્યાં હસતા હતા કેમેરાવાળા લાઈકથી બધા, તો મને ખરેખર મને ગુસ્સો આવતો, મેં કહું સારું મને વાગ્યું છે પગે ને તમે લોકો હસો છો.
<laughs> હા,
એટલે એના પછી ઘણી બધા પિક્ચરોમાં બાઇક ચલાવવાનું આવે ને તો એકવાર તો ચોક્કસ હું પડું જ છું.
હજી પણ.
આ વખતે પડ્યો તો હું.
હા, અને પિક્ચર હિટ જાય પાછી.
હા, હિટ તો જાય છે જરા.
હા, એટલે પણ ના, એ તમે જે કીધું કે બાઇક ચલાવતા, પણ હવે તમને એમ નથી કે શીખી લો, પણ હવે પણ તમે બાઇક લઈને નીકળો શીખવા તો તકલીફ થાય.
હા, તો એ તકલીફ થાય ને પછી.
<laughs>
અરે માસ્ક ને ટોપી પહેરી હોય ને તો એ લોકો ઓળખી જાય કે ના વિક્રમ ઠાકોર જ છે.
હમ.
એટલે એવું થાય છે. ને પછી અમુક જગ્યાએ એવું પણ થાય છે, એક સ્ટુડિયોમાં ગયો તો હું તો લિફ્ટમાં બેઠો ને પછી બે ત્રણ જણા જોડે હતા અને પછી અંદર અંદર વાતો કરતા હતા. પછી હું તો બહાર નીકળ્યો, પછી કે વિક્રમ ઠાકોરનું ડુપ્લિકેટ છે ને.
હા <laughs> હા
હું શું બોલું યાર, બહુ ફરક પણ કે ભાઈ duplicate original original, duplicate duplicate.
હા.
હું કહું હા ભાઈ હા. આવું પણ થતું હોય છે ઘણી વખત.
અને તમે જસ્ટિફિકેશન ના આપો, ના ભાઈ હું ઓરિજિનલ છું.
પણ પછી એવું થાય કે ક્યાં કહેવું.
હા હા, પાછા પાછળ પાછળ આવે.
ના માનો તોય ના માનો, તું રહેવા દે ને ભાઈ હોતો છે એમ કહેતો, એવું બી બને છે.
<laughs> હા, પછી આમ ડાયલોગ સંભળાવવો પડે, ગઈને સંભળાવવું પડે.
હા હા, ગઈ સંભળાવું તરત માની જાય કે ના હવે ખરું.
હા, એમાં પણ તમને એક વસ્તુ કહું, આમ છોકરી સુંદર હોય ને આપણે વખાણ કરો શું કે તું ચાંદ જેવી છે. ચાંદ એક પેરામીટર છે સુંદરતાનું, એટલે શ્રેષ્ઠ વસ્તુ સાથે આપણે કમ્પેર કરીએ. મેં ઘણા એવા સ્ટુડિયોના લોકોને સાંભળેલું છે, કોઈક નવો છોકરો આવે ને એનો અવાજ સારો ને, વિક્રમ ઠાકોર જેવો અવાજ છે આનો.
અચ્છા,
આવું મેં મારા કાને સાંભળેલી વાત છે કે આનો વિક્રમ ઠાકોર જેવો. એટલે પેલું જેમ ચાંદનું પેરામીટર છે એમ વિક્રમ ઠાકોરનું પેરામીટર છે કે આ ભાઈ શ્રેષ્ઠ સિંગર કોઈ ને તો ભાઈ વિક્રમ ઠાકોર જેવો છે. બોલિવૂડના ઘણા બધા ગીતો તમે સાંભળતા હશો, તમને એમાંથી ગમતું કોઈ મોસ્ટ ફેવરેટ ગીત હોય તો?
ઘણા બધા ગીતો છે.
કારણ કે મારે ગવડાવું છે એકાદું ગીત.
અચ્છા, ગવડાવું છે તમારે એમ કહો ને.
હા.
હમ કુમાર શાનુનું એક ગીત તમને બહુ ગમતું હતું ને એમનું મારા ખ્યાલથી એ ગીતથી જ એમનું બહુ સારું એમનો પ્રતિસાદ મળ્યો. જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કિલ પડ જાય, તુમ દેના સાથ મેરા ઓ હમનવા. આ ગીત મને બહુ ગમતું હતું. હું તો લાઈવ પ્રોગ્રામમાં પણ ગાઉં છું.
હમ. અને એવું થાય કે હિન્દી ગીતો ગાવ તો એ લોકો વિરોધ કરે હવે કે યાર ગુજરાતી ગાતા હોય તો.
ના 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 ના, એવું નહીં. વિરોધ તો કોઈ કેમ ના, હિન્દી ગીતો બી બધા ઘણા સારા સારા ગીતો છે, બહુ બહુ સરસ છે.
સારા છે, હા. પણ એક બીજી વસ્તુ, તમારા કોઈ ગીત દારૂ ઉપર કે કોઈ વ્યસનની વાત ઉપર નથી હોતા, એવું કેમ?
ના ના ના, એવું કારણ એક જ કે ભાઈ મને જોઈને ઘણા લોકો વિક્રમ ઠાકોર શું કરે છે એ જાતે પણ કરવા લાગે. મારા જે મોટાભાગના ચાહકો હોય બધા જ, જેમ કે હું ગાઉં છું તો ઘણા લોકો નથી આવડતું તો એ ગાવાનો પ્રયત્ન કરતા હોય છે, વાંસળી વગાડવાનો પ્રયત્ન કરતા હોય છે. એવી રીતે હું કંઈક દારૂવાળું ગીત ગાઉં તો એ ગીત સાંભળીને એ લોકો ખોટા દારૂના રવાડે ના ચડે એવું વિચારી હું દારૂવાળું ગીત બનાવતો નથી. કે કોઈ સીન પણ તમે જો, કોઈ બી પિક્ચર છે એમાં કોઈ પિક્ચરમાં હું દારૂ પીતો હોય કે સિગરેટ પીતો હોય, એવું કોઈ સીન પણ હું નથી કરતો, જેના કારણે હું જેવું કર્યું મારા ચાહકો ના કરે એટલા માટે.
લગભગ તમે અહીંયાથી ગાંધીનગર જવા નીકળો, ગાંધીનગર નહીં કોઈ બી પટ્ટામાં જાઓ રોડ ઉપર, અને તમને 10 રિક્ષા જોવા મળે, તમારી 6 થી 7 રિક્ષા એવી હોય જેની પાછળ વિક્રમ ઠાકોરનું પોસ્ટર લાગેલું હોય, કંઈક ડાયલોગ હોય, આ મળે મળે ને મળે જોવા. આ તમે જતા હોય તમે જુઓ ત્યારે કેવો વિચાર આવે?
હું ઊભો રહી જાઉં છું ને રિક્ષાવાળાને ઊભો રાખું છું, એની જોડે ફોટો પડાવું છું.
અચ્છા, વાહ.
<laughs> ને અમુક ટાઈમે કેવું થતું, શૂટિંગ હોય કે એવું પૂરું કરી નીકળતા હોય, પ્રોગ્રામ પૂરો કરી નીકળતા હોય તો ગાડી લઈને અમે લોકો નીકળીએ તો પાછળ બાઈકો લઈને ફોટો પડાવવા માટે સ્પીડથી આવતા હોય, તો એ લોકોને પણ હું ગાડી ઊભી રાખીને કહું ભાઈ આવી સ્પીડથી ના આવશો તમે, તમને કંઈ પ્રોબ્લેમ થઈ જાય, તમે ફોટો પડાવો તો ફોટો પડાવી લો, પણ આ રીતે તમને કંઈ પ્રોબ્લેમ ના થાય જોવાનું તમારે.
ના, પણ આજે તમે જે તમારા આશિકો પ્રત્યેનો જે ભાવની વાત કરી ને, આનાથી મને એક બીજો મનમાં પ્રશ્ન આવે છે કે કોઈ વાર એવું બન્યું છે કે કોઈક એકદમ ગાંડો ફેન મળી ગયો કે એને એમ થયું કે આ ક્યાં આને હેન્ડલ કરવો અઘરો છે, આ તો માનતો જ નથી હવે?
ઘણા બધા છે, જેમ કે હમણાં થયું હતું એવું, આ યુટ્યુબરની જ વાત છે, કોઈ મારી પિક્ચર રિલીઝ થઈ હતી તો પિક્ચરને સારી નથી કીધી એમ, બોગસ પિક્ચર છે અને એવરેજ પિક્ચર છે અને ફાઇટ નહીં હારી, સોંગ નહીં હારા, એવું કોઈ યુટ્યુબરે કીધું હતું, એટલે પછી રિવ્યૂ આપ્યા હતા.
હા.
તો મારો એક બહુ